એ ભીખાભાઈ, આ મારું વેણ થાય પ્રભુ, મને હળતરી નાળતો. હું સત્રીના સાથી વાળાની માતા છું, આહોળા દેવળાની દેવી છું. મેમનો પાવળિયા વગાડ સવાલના કાઢતી જઉં તો દેવી રે. ભાઈ, ગમે ગમોના મહેમાનો, સભાવાળું ખોટું જ નહીં લાગે ને? લે ભાઈ, માતા છો નહીં, આહોળાના શું આમાં એમને બોલવા દે, કશું કોઈ વાંધો નહીં. સવાલ એમને કર્યો છે, અમારો જવાબ એમને આલવો. એ બરોબર બોલે છે, તમે બોલો છો એમ એમ બોલો છો ને કજ્જુ કરીને બોલો છો એ બરોબર બોલો છે. લે ગોમે ગોમોના દેહ ખોટું જ નહીં લાગે ને ભાઈ? લે ભીખાભાઈ, કેટલા વર્ષથી આ દેરા હરણ તમારા રાસ્તે નહીં આવતી હિયાળામાં? 20 વર્ષથી, 25 વર્ષથી, 100 વર્ષથી, 50 વર્ષ. લે ગોમે ગોમોના મહેમાનો, કેટલા વર્ષથી આ હોળાનું રેહણું છે? એવું વાંધો નહીં માતા. લે રબરીયો 3 વખત નાકું કરું મટાડ્યો, મારા દીપન પૂછવું છે. કેટલી વાર મટાડ્યો પૂછું.
તમારા ભાઈ છે, મારા જુદા પાડવા એ મારા છે, તમે મારા છો. હું મારા વેણની વાત કરું, ભાઈઓની ભોવટની વાત નહીં કરતી. ભીખાભાઈ, ભીખાભાઈ, હું મારા વેણની વાત કરું છું. લ્યો રબારીઓ, હમણાં હાળત્રી ના થઈને મારું વેણ થાય સત્રી ને. એટલે હવે મારા દીપોના ચોત્રી ના થઈને સત્રી ના થઈને બધા ઓછા. તે ભાઈ તમે ત્રણ વાર મટાડ્યું, ભાઈઓએ મટાડ્યું, નેહડાએ મટાડ્યું. વધાવો ના થયો, ના થયો, ના થયો. પણ મારો એકળ બંધા હતો, હું કરશો તાળી આલીન કુણ ફરી ગયું કેતો જન મુગમળા પરગણાની માતા આઈ મહેમાનો. એ હવારે રોટલા એ મારા હોજી, તમારા મારા રોટલા ચોજ્યા, હું મેઘાની જોગણી. હું નામ દે તમારું? રઘુનાથભાઈ, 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 સાચું તો કહેવાય ને. હું તમારી નહીં રબાર્યું કદાચ મટાડું તો બે બાદ મટાડું, મારું તો હું પૂરા છું ભાઈ. તમને જમીન આલેલા, હા પાડેલી. રઘુનાથભાઈ, તમારું હોંચી જવાનું તો ચમના છે, મારી પથારી ચમ પકડી. તમે મેમ્બર નહીં કર્યું, તમારા ઘેર વખો આવ્યો છે એટલા તમે બંધ કર્યું છે. હું ગંગા ખટોળી લોભાની માતા મહેમાનો, ત્રણ ગોમના રબારી તો જતા રહ્યા, એ તમારા મારા ઘેર કજિયો પડ્યો છે.
મારા પિયાલાની વાત કરવી હતી, તમે હવે પૂછો છો. રબાર્યો ખમા તમને એ ચેટલા વર મને દારૂ નહીં આલ્યો એનો સવાલ કેવો છે? એક કલાક એક દાડો બંધ કર્યો નતો કર્યો કે તો જાને બોલું કે ના બોલું મને રખવાવું પડ્યો છે. બોલો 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 કે જેસલના જેમ બાપ પુકારશો તો તમારી મારી નાવડીની હરખાઈ આવશે ને કઈ આવશે. હું તો સેધાની નહીં ધી, કાળા મેઘાની જલાની રૂપોની નહીં થી, તમે તો અજવારે પડ્યા છો. હગાના લાજેલો પછી હગન બોલાવે તો જેલમાં છોડી આવો. ભાઈ ભાઈ ભાઈ, જો હવે દેરાહરું કરો 14 મહિના સુધી એક તરખડું ના થાય તો એવું નહીં કહેતી તમે હોન થોડાવજો, તમને પોહાય આવજો ભાઈ, ના પોહાય હું તમને કહેતી નહીં. ગમે ગમોના મહેમાનો સભાવાળો કોઈને પગ બાંધીને ભીખાબે મારો વેપાર નહીં, પણ ડોક્ટર 15 વર્ષનો મારો હંગાત હશે, યાદરોડાની વિહેતથી તમારો મારો હંગાત હશે. કદાચ મોટો ભો જીવતા હતા રબારીઓ ગમે ગમો ના દે 14 મહિનાથી ઓને હપાળું કરીને જવું, કુળની માતાને હપાળું કરીને જવું, ચબરકું ના થાય, મોથું ના ચડે, કડવો કોટો ના વાગે. અનુ લેબુ ટળાની માતા બોલતી શું મારા દીપોના ભગવાન કહેતા હશે, ભગવાન તમને હોના ના કરે, એમને હોના ના કરે, તમારે મારો રમ લાજ રાખશે, એમને મારો ભગવાન લાજ રાખશે. પણ જો હું વેણની માતા છું. હગા ભાઈને, હગી બુનને, હગી ફઈને, હગા મોમાને, હગા મોહાળને, હગા બાપને, હગા માને મેલવાની તાકાત હોય તો મારી હગાઈ કરજો, તો મારા દીવાના શરતમાં રહેજો. હું તો કોઈની થી નહીં, હું તો કોઈની થવાની નહીં. ભીખાભાઈ, ઘર ઉપર છોડી છોકરો છે, દયા નહીં લાવો, મારા રહો તો જીવાળે. હું એની દીપો છું. વ્યવહારની વાતમાં ભાઈ ડોક્ટર સભાવાળો નકા મારું છે એમ કરીને 500 દોઢ માગશો તો એ હાલે ને 1 લાખ દોઢ માગશો તો એ હાલે. પણ ગમે ગમોના મહેમાન, પળની વેળા હશે, સમો હશે, વેળાની મારી ઓળખાણ હશે, પળની મારી ઓળખાણ હશે. કોઈના બહવના મટશે, કોઈના 500ના મટશે, કોઈના કાલ હવારના મટશે, પણ વર્ષો જૂના મટશે તો એ તાળો છે, એની એ માતા છે. સભાવાળું તે ભાઈ એવું નહીં કહેતી.